નશાના સોદાગરો પોલીસની નજરમાંથી બચવા માટે નવા નવા કિમિયા અપનાવે છે, ત્યારે સુરતમાં ગાંજાની હેરાફેરી માટે કોલેજ સ્ટુડન્ટનો ઉપયોગ કરાતો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. સારોલી પોલીસે ઓડિશાથી આવેલા બે શખ્સોની ધરપકડ કરી કુલ 18.177 કિલોગ્રામ ગાંજાની જપ્તી સાથે રૂપિયા 2.4 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં એક આરોપી કોલેજના ત્રીજા વર્ષનો વિદ્યાર્થી હોવાનું સામે આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. સુરતના સારોલી પોલીસને માહિતી મળી હતી કે ઓડિશાથી ગાંજાનો મોટો જથ્થો સુરતમાં ઘુસાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ આધારે કામરેજથી નીકળેલા બંને શંકાસ્પદ શખ્સો ઉપર નજર રાખી સારોલી નિયોલ ચોકી પાસે વોચ ગોઠવી બંનેને રોકવામાં આવ્યા હતા. પોલીસે જ્યારે શંકમંદોના થેલાની તપાસ કરી ત્યારે તેમાં પ્રતિબંધિત ગાંજાનો મોટો જથ્થો મળ્યો હતો. પોલીસે આ કેસમાં બે આરોપી વિકાસ પાડી અને ચંદ્રમણી પ્રધાનને ઝડપી લીધા છે. બંને પાસેથી કુલ 18.177 કિલોગ્રામ ગાંજો, મોબાઈલ ફોન સહિત રૂપિયા 2.4 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ કેસમાં ચોંકાવનારું તથ્ય એ છે કે મુખ્ય આરોપી વિકાસ પાડી ઓડિશાની આરસીએમ કોલેજમાં ટીવાય બીકોમનો વિદ્યાર્થી છે. તે હાલ ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. અગાઉ તે પોતાની ફેમિલી સાથે કતારગામ વિસ્તારમાં રહેતો હતો અને હાલમાં તેનો મોટો ભાઈ સુરતના અમરોલી વિસ્તારમાં રહે છે. તો બીજો આરોપી ચંદ્રમણી પ્રભાકર પ્રધાન ઓડિશાના પતન ખાતે ખેતીકામ કરે છે. બંને 2 વર્ષ અગાઉ એક જ કોલેજમાં ભણતા હતા અને ત્યાંથી તેમને મિત્રતા થઈ હતી. ત્યારબાદ બંનેએ મળીને ગાંજાની હેરાફેરી કરી રૂપિયા કમાવવાનો પ્લાન બનાવ્યો હતો. જોકે તેઓ સફળ થાય તે પહેલા જ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે આ ગાંજાનો જથ્થો ઓડિશાના ગંજામ જિલ્લાની સચિન ગામની રહેવાસી ભુવા પાંડી દ્વારા મોકલવામાં આવ્યો હતો, જ્યાં કાના પરિડા નામના શખ્સે મધ્યસ્થીની ભૂમિકા ભજવી હતી. તેણે જ વિકાસ પાડી અને ચંદ્રમણી પ્રધાનને સુરત ખાતે ડિલિવરી માટે ગાંજાનો જથ્થો અપાવ્યો હતો અને ગ્રાહકોની વ્યવસ્થા પણ કરી આપવાની હતી. તેના બદલામાં બંને આરોપીઓને કમિશન મળવાનું હતું. સારોલી પોલીસે વધુ તપાસ દરમિયાન નશાની આ ચેઇનમાં જોડાયેલા આરોપી ભુવા પાડી અને કાના પરિડાને વોન્ટેડ જાહેર કર્યો છે. બંનેની ધરપકડ માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. હાલ ગાંજાની હેરાફેરી માટે સામાન્ય વ્યક્તિનો ઉપયોગ થતો હતો, પણ આ પ્રથમ બનાવ છે જ્યારે કોલેજના વિદ્યાર્થીનો ઉપયોગ થયો છે. પોલીસ તપાસ કરી રહી છે કે આરોપીઓ કેટલા સમયથી આ કારોબારમાં સંકળાયેલા હતા અને વધુ કેટલા વિદ્યાર્થીઓ કે અન્ય લોકો સાથે જોડાયેલા છે. પોલીસના અહેવાલ મુજબ ગાંજાની હેરાફેરી ઓડિશાથી મોટાભાગે ટ્રેન દ્વારા થાય છે. ઓડિશાથી સુરત સુધીની ચેઇનમાં ઘણા લોકો જોડાયેલા છે અને દર વખતે અલગ અલગ માણસો દ્વારા ડિલિવરી કરવામાં આવે છે અને તેમને ચોક્કસ કમિશન અપાય છે. સારોલી પોલીસને આશંકા છે કે આ કેસ માત્ર એક ભાગ નથી, પરંતુ તેની પાછળ વધુ મોટી નશાની ચેઇન કામ કરી રહી છે. આ કોલેજ સ્ટુડન્ટ આરોપીઓ પાછળ ક્યાં સુધી કડીઓ જોડાઈ છે તેની તપાસમાં મોટા નામો ખુલવાની પણ શક્યતા છે.
ऑर्गेनाइज किया है, तो उसके तहत सारोली पुलिस स्टेशन के विस्तार में नियोल चेक पोस्ट के साबर गांव त्रण रास्ता के पास हमें ये बातमी मिली कि दो लोग हैं जिनका नाम विकास है, सन ऑफ कंदर्प परिदा, ये अभ्यास करता है, स्टूडेंट है ये, और ये अमरोली सूरत में रहता है और इसका मूल गंजाम उड़ीसा है। दूसरा है चंद्रमाली सन ऑफ प्रभाकर प्रधान, इसका भी मूल गंजाम उड़ीसा है। इन दोनों ने मिलके वहाँ पे वो गांजा लेके आ रहे थे सूरत ग्राम्य के विस्तार से और हमें ये पता चला कि इसके पास गांजा, तो हमारी टीम ने वहाँ पे वॉचफुल रख के यहाँ पे रेड कंडक्ट किया और टोटल गांजा जो हमने इनसे बरामद किया वो 18.177 किलो, जिसकी कुल वैल्यू 1,81,770 रुपये और मोबाइल 23,000 का टोटल 2,04,770 रुपये का मुद्दामाल हमने बरामद किया है। और इसमें पीआई संदीप वेकरिया और चेक पोस्ट के जो हमने नए स्टाफ को ट्रेन किए हैं और मेहरबान डीजी सर के सर्कुलर के हिसाब से हमने आइडेंटिफाई किया है, हर पुलिस स्टेशन से कुछ लोगों को आइडेंटिफाई किया है जो कि प्रॉपर एनडीपीएस का काम करते हैं और उसके तहत इन्होंने बहुत अच्छा कामगिरी किया है और इस पर हम तपास कर रहे हैं। सबसे वो बात यह है कि इसमें एक जो छात्र है वो अभ्यास करता है, स्टूडेंट है, और इस पर हम पूछ परछ कर रहे हैं कि किन कारणों से ये इस लाइन में आया और क्या फाइनेंशियल कारण थे जिसके कारण ये ऐसा बेचान कर रहा है। इसके लिए हमने एनडीपीएस एक्ट के तहत केस रजिस्टर किया है और आगे की कार्रवाई हम कर रहे हैं।
सर, ये कहाँ से, ये उड़ीसा से यहाँ किसी को डिलीवरी करना है या ऐसा कोई तो उन्होंने बताया था?
अभी ये सूरत सिटी के अलग अलग जगहों पे ये डिस्ट्रीब्यूट करते थे गांजा, लेकिन हम ये आइडेंटिफाई कर रहे हैं सेलर्स कौन कौन, जो बायर्स हैं उनको आइडेंटिफाई कर रहे हैं और उनके ऊपर भी हम कार्रवाई करेंगे।